હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપને વાતાવરણમાં જેમ કે ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ, ઉષ્માવરણ અને બાહ્ય આવરણ વિશે વાત કરવાની છે. વાતાવરણ. પૃથ્વીની ચારે બાજુએ વીંટાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે, જે પૃથ્વીની સપાટીથી આશરે 800થી 1000 કિમી સુધી વિસ્તરેલું છે. વાતાવરણમાં પાણી એ વરાળ, પ્રવાહી, ઘન સ્વરૂપે રહેલું છે. તેમજ સૂકી અને સ્વચ્છ હવાનો લગભગ 99% ભાગ નાઇટ્રોજન 78.08% અને ઓક્સિજન 20.095% વાયુ મળીને બન્યો છે. આ ઉપરાંત આર્ગોન 0.93%, કાર્બન ડાયોક્સાઇડ 0.036%, નિયોન 0.002%, krypton 0.001%, helium 0.005%, hydrogen 0.00005%, xenon 0.00009%, ozone તથા અન્ય વાયુઓ 0.00036% વાતાવરણમાં મળી આવે છે. વાતાવરણની રચના. પૃથ્વીની ઊંચાઈ સાથે વાતાવરણના તાપમાન અને વાયુની સંરચનામાં ફેરફાર જોવા મળે છે, જેના આધારે વાતાવરણને મુખ્ય પાંચ પેટા આવરણમાં વિભાજિત કરવામાં આવે છે. પહેલું છે ક્ષોભ આવરણ, બીજું છે સમતાપ આવરણ, ત્રીજું છે મધ્યાવરણ, ચોથું છે ઉષ્માવરણ, પાંચમું છે બાહ્ય આવરણ. પહેલા નંબરનું ક્ષોભ આવરણ. ક્ષોભ આવરણ એ વાતાવરણમાં જમીનથી સૌથી નજીકનો ભાગ છે, જે ધ્રુવો પર લગભગ 2થી 8 કિમી, વિષુવવૃત્ત પર 16 કિમી સુધી, સમશીતોષ્ણ પ્રદેશોમાં 12 કિમી સુધી ફેલાયેલું જોવા મળે છે. આમ આ આવરણ પૃથ્વીની સપાટીથી સરેરાશ 10થી 11 કિમી સુધી વિસ્તરેલું છે. આ પ્રદેશમાં તાપમાન 5થી 7 સેલ્સિયસ પ્રતિ કિમીના દરે ઘટે છે. ક્ષોભ આવરણમાં સ્તર અને સમય સાથે તાપમાન, પવન, દબાણ, ભેજ વગેરે ટૂંકા ગાળાના ગુણધર્મોને કારણે તેને હવામાન તરીકે ઓળખવામાં આવે છે.
બીજા નંબરનું છે સમતાપ આવરણ. સમતાપ આવરણ એ ક્ષોભ આવરણથી ઉપર 50 કિમી સુધી વિસ્તરેલું છે, એટલે 50 કિલોમીટરની સમતાપ આવરણ આવેલું છે. લગભગ 20 કિમી સુધી તાપમાન સ્થિર રહે છે. ત્યારબાદ ઊંચાઈ સાથે તાપમાનમાં વધારો જોવા મળે છે અને આશરે 50 કિમીની ઊંચાઈએ તાપમાન વધતું અટકી જાય છે. આ આવરણમાં ઋતુઓ અનુભવાતી નથી, એટલે કે વાદળ, વંટોળ, વરસાદ જેવી ઘટનાઓ બનતી નથી. આ આવરણમાં હવા સ્વચ્છ અને પાતળી હોવાથી જેટ વિમાનો સરળતાથી ઉડી શકે છે. જે વિમાન ઉડે છે ને તે આ આવરણમાં ઉડે છે. સમતાપ આવરણમાં આશરે 32થી 48 કિમીની વચ્ચે ઓઝોનનું વાયુનું પાતળું આવરણ આવેલું છે. આ ઓઝોન આવરણમાં સૂર્યમાંથી આવતા પારજાંબલી યુવીબી તથા યુવીસી કિરણોને પૃથ્વી પર આવતા રોકે છે. વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જતા ઓઝોન સ્તરની જાડાઈમાં ઘટાડો થવા લાગે છે. ત્રીજા નંબરનું મધ્યાવરણ. સમતાપ આવરણની ઉપર આશરે 50થી 80 કિમીની વચ્ચે આવેલા આવરણને મધ્ય આવરણ તરીકે ઓળખવામાં આવે છે. આ આવરણમાં ઊંચાઈની સાથે તાપમાનમાં ઘટાડો જોવા મળે છે. જે ઊંચાઈએ તાપમાન ઘટતું અટકે છે તે સીમાને મધ્ય આવરણ સીમા કહે છે. આ વાતાવરણને સૌથી ઠંડુ આવરણ છે. ચોથા નંબરનું ઉષ્માવરણ. મધ્યમ આવરણથી ઉપર 80 કિમીથી લઈને જ્યાં સુધી વાતાવરણ છે ત્યાં સુધી આવરણને ઉષ્માવરણ કહે છે. આ આવરણમાં ઊંચાઈની સાથે તાપમાનમાં વધારો જોવા મળે છે, જેના લીધે આ આવરણની હવા અતિશય પાતળી હોય છે. ઉષ્મા આવરણની અંદર આયનાવરણ પણ મળી રહે છે. આયનાવરણ પૃથ્વી સપાટીથી અંદાજિત 80થી 740 કિમીના વિસ્તારમાં આ આવરણ આવેલું છે. સૂર્યના પારજાંબલી કિરણોના સતત હાજરીને કારણે હવાના અણુઓનું વિદ્યુત આયનોમાં રૂપાંતર થાય છે. પૃથ્વી પરથી પસાર થતા રેડિયો ચુંબકીય તરંગો આ આવરણ વિદ્યુતભારિત આયનો સાથે અથડાઈને પરાવર્તન પામી પૃથ્વી પર પરત આવે છે. આમ રેડિયો પ્રસારણ આયનાવરણને આભારી છે. પાંચમા નંબરનું બાહ્ય આવરણ. ઉષ્માવરણની ઉપર અંદાજિત 700 કિમી ઉપરનો વિસ્તાર બાહ્ય આવરણ તરીકે ઓળખાય છે. કોસ્મિક કિરણોના મારો વધુ હોવાથી આ આવરણની હવા અતિશય ગરમ હોય છે. દિવસે આ આવરણનું તાપમાન 2480 સેલ્સિયસ તથા રાત્રિનું તાપમાન 250 સેલ્સિયસ જેટલું હોય છે.
આ સ્તર લગભગ વાયુહીન અને ખાલી છે. તેમાં સંભવતઃ આયોનાઇઝ્ડ સ્થિતિમાં હાઇડ્રોજન ગેસ હોય છે. બાહ્ય આવરણની ઉપર 2200 કિમી પછીના વાતાવરણને મેગ્નેટોસ્ફિયર, ચુંબકીય આવરણ કહે છે. આ આવરણમાં માત્ર ઇલેક્ટ્રોન અને પ્રોટોન જ હોય છે. આ આવરણ અંતરિક્ષ મિશન માટે ભયજનક માનવામાં આવે છે.